નમસ્કાર મિત્રો. મિત્રો, સુનીતા મારુએ જોરદાર સોંગ ગાયું છે, પણ ભાઈબંધી માટે સોંગ ગાયું છે. અને મિત્રો, તમે લવ સોંગ સાંભળ્યા હશે, બેવફા સોંગ પણ સાંભળ્યા હશે, પણ આવું ભાઈબંધીનું સોંગ નહીં સાંભળ્યું હોય મિત્રો. જોરદાર સોંગ ગાયું છે કે દોસ્ત નહીં તું મારું દર્પણ છે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો, તમને સોંગ સારું જ લાગશે. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો.
દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જાન અર્પણ છે, પણ છે. હા, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જાન અર્પણ છે, પણ છે. એ જીવ કાઢી નાખું જાન અર્પણ છે.